કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલ આજે વડોદરાની મુલાકાતે આવ્યા હતા. પ્રથમ તેઓ એસએસજી હોસ્પિટલમાં પીડિતા બાળકીને મળીને સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. વડોદરા શહેરમાં આવી પહોંચેલા કોંગ્રેસના સાંસદ શક્તિસિંહ ગોહિલે અલકાપુરી સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં દિલ્હીમાં સંસદ સત્ર દરમિયાન બનેલી કલંકિત ઘટનાનો સચોટ ચિતાર આપ્યો હતો અને આંબેડકરજીની અપમાનિત ટિપ્પણી અંગે દુઃખ વ્યક્ત કરી ઉમેર્યું હતું કે દેશની લોકશાહી અને લોકતંત્ર એ ગૌરવશાળી રહ્યું છે, પરંતુ ભાજપ દ્વારા કરવામાં આવેલી કલંકિત ઘટનાને લઈને ભારે દુઃખ વ્યક્ત કર્યું હતું અને ઉમેર્યું હતું કે જ્યારે ભાજપ વિરોધ પક્ષમાં હતો ત્યારે વિરોધ કરતા જણાવ્યું હતું કે ગૃહ ચલાવવું એ સત્તા પક્ષની જવાબદારી છે અને જનતાનો અવાજ ઉઠાવવો એ વિરોધ પક્ષની જવાબદારી છે. શક્તિસિંહ ગોહિલે ભાજપના વિરોધ પક્ષના જે તે સમયના નેતાઓને ટાંકીને જણાવ્યું હતું કે ભાજપ જ્યારે વિરોધ પક્ષમાં હતો ત્યારે તેમના નેતાઓએ જણાવ્યું હતું કે શાસક પક્ષે સંવાદ કરવો જોઈએ નહીં કે સંઘર્ષ. તેમ ઉમેર્યું હતું. સંસદ સત્ર દરમિયાન જે કંઈ ઘટનાઓ બની અને લોકશાહી અને લોકતંત્રનું ઘોર અપમાન થયું તે અંગે ભારે દુઃખ વ્યક્ત કર્યું હતું. વધુમાં શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે
નમસ્કાર મિત્રો, પ્રેસ અને મીડિયાના મિત્રોનું આજની આ પ્રેસ કોન્ફરન્સમાં હૃદયપૂર્વક સ્વાગત કરું છું. ખૂબ ટૂંકી નોટિસમાં આપ સૌને જાણ કરી હતી અને આપ અહીં ઉપસ્થિત રહ્યા છો એ માટે આપ સૌનો આ સંસ્કારી નગરી વડોદરાના આજની આ પ્રેસ કોન્ફરન્સમાં આપ સૌનું સ્વાગત. અમારા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રી, અમારા કોર્પોરેશન કોંગ્રેસ પક્ષના નેતાશ્રી ભાઈ શ્રી ચંદ્રકાંતભાઈ શ્રીવાસ્તવ, બટુભાઈ, ભાઈ શ્રી નરેન્દ્રભાઈ, પક્ષના અમારા ઉપસ્થિત પ્રવક્તાશ્રીઓ, આગેવાનશ્રીઓ, પ્રેસ અને મીડિયાના મિત્રો, આપણી દેશની લોકશાહી, આપણું લોકતંત્ર એ ગૌરવશાળી રહ્યું. સમગ્ર દુનિયામાં એક પ્રતિષ્ઠા આપણા દેશની લોકશાહીની રહી. આપણા લોકસભાના પ્રથમ સ્પીકર માવલંકરજી, મહારાષ્ટ્રમાં જન્મ, પરંતુ એમની કર્મભૂમિ ગુજરાત, અને પહેલી જ લોકસભાથી એક ઉત્તમ પરંપરાઓનું સર્જન થયું. કેટલીક બાબતો આપના સમક્ષ આજે જે આપણી ગૌરવશાળી લોકશાહીને કલંકિત કરનારી ઘટનાઓ ગયા શુક્રવારે જે સત્ર પૂરું થયું રાજ્યસભા અને લોકસભાનું સંસદનું સત્ર પૂરું થયું. એ આ શિયાળુ સત્રમાં જે આપણા ગૌરવશાળી ઇતિહાસને કલંકિત કરનારી ઘટનાઓ બની એના વિશે આપની સાથે કેટલીક વાતો આપની પાસે કરવા માંગુ છું. આજ સુધીનો ઇતિહાસ તમે તપાસજો, સત્તા પક્ષ સંસદ ન ચાલવા દે આવું ક્યારેય બન્યું નથી. હા, વિરોધ પક્ષ એ લઘુમતીમાં હોય, એની વાત ન સંભળાય તો વિરોધ પક્ષ પાસે બીજો રસ્તો ન હોય, પરંતુ સત્તા પક્ષ સંસદ ન ચાલવા દે આવું આપણા દેશના અથવા તો દુનિયાના કોઈ જગ્યાએ કોઈ જગ્યાએ આવો ઇતિહાસ નથી. ભૂતકાળમાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી કેન્દ્રમાં દસ વર્ષ સુધી, અરુણ જેટલીજી, સુષ્મા સ્વરાજજી, અડવાણીજી વિરોધ પક્ષમાં હતા અને ત્યારે કહેતા હતા કે ગૃહ ચલાવવું એટલે કે હાઉસ ચલાવવું, લોકસભા ચલાવવી કે રાજ્યસભા ચલાવવી એ સત્તા પક્ષની જવાબદારી છે અને સત્તા પક્ષે ચલાવવું જોઈએ. વિરોધ પક્ષ જનતાનો અવાજ ઉઠાવવા માટે હાઉસ રોકે, ન ચાલવા દે તો સત્તા પક્ષે સંવાદ કરવો જોઈએ, સંઘર્ષ નહીં, અને વિરોધ પક્ષની વાત માનીને આગળ વધવું. સુષ્મા સ્વરાજજી, અટલજીના ઓન રેકોર્ડ શબ્દો છે. આ વખતે આપે સૌએ જોયું છે. અમે કેટલાક મુદ્દાઓની વાત કરવા માંગતા હતા, પરંતુ સત્તા પક્ષે ખુદ શોર બકોર નારેબાજી કરી કરીને દિવસોના દિવસો સુધી પાર્લામેન્ટ ન ચાલવા દીધી, સત્તા પક્ષે ન ચાલવા દીધી. આવું ક્યારેય નહોતું બન્યું. અમારા નેતાઓએ, ઇન્ડિયા ગ્રુપના નેતાઓએ સંવિધાન ઉપરની ચર્ચા તો કમસે કમ ચાલવા દો આવો આગ્રહ રાખ્યો અને બે દિવસનું હાઉસ ગૌરવશાળી ઇતિહાસ આપજો. એમાં હેડિંગ શું આપેલું? આપણા ગૌરવશાળી પંચોતેર વર્ષ. અને ચોક્કસ કોઈ પણ હિન્દુસ્તાની કહી શકે કે પંચોતેર વર્ષનો ઇતિહાસ એ ગૌરવશાળી ઇતિહાસ રહ્યો છે. આપણી સાથે પાકિસ્તાન આઝાદ થયું, વારંવાર ત્યાં મિલિટરી શાસન આવ્યું, આપણે ત્યાં એક પણ વખત મિલિટરી શાસન ના આવ્યું. આપણે ત્યાં દેશ આઝાદ થયો ત્યારે સોય હોય એનું નાકું અહીંયા નહોતું બનતું, એના માટે દેશની બહાર મોકલવું પડતું. આપણા દેશમાં ખાવા ધાન નહોતું, અમેરિકાથી લાલ કલરના પીએલ ચારસો એંશી ત્યાં જનાવરને ખવડાવતા હતા, એ ઘઉં લાવવા પડતા. અંગ્રેજોએ જતી વખતે લૂંટાય એટલો દેશને લૂંટ્યો, ધર્મ, જાતિ, ભાષા, પ્રાંતના નામે ઝેર નખાય એટલું નાખ્યું. પરંતુ આઝાદી પછી મોટાભાગે કોંગ્રેસનું શાસન રહ્યું. એમણે અંગ્રેજો ખાડા ખોદીને ગયા છે, મિત્રો શું કરીએ એવું નહીં કહ્યું, મહેનત કરી. જ્યાં સોય નહોતી બનતી ત્યાં હવાઈ જહાજ બન્યા, જ્યાં ઘઉં બહારથી લાવવા પડતા હતા ત્યાં ધનધાનના ભંડાર અને એક્સપોર્ટ. આ ગૌરવશાળી ઇતિહાસના બદલે બેફામ વાણી વિલાસ ભારતીય જનતા પાર્ટીએ સત્તા પક્ષમાંથી કર્યો. છેલ્લે જવાબ આપવા માટે રાજ્યસભામાં ગૃહમંત્રી અમિતભાઈ શાહ આવ્યા. અમિતભાઈ શાહે ઇતિહાસ જુદો, વાર્તા જુદી, તથ્ય કંઈ હોય, હકીકત કંઈ હોય, અને કોંગ્રેસ પર આરોપનામા સાવ ખોટા ચાલુ કર્યા. બેફામ બોલ્યા. એમનું આખા પ્રવચનમાં ક્યાંય પણ વિવેક નહોતો, અહંકાર હતો. અને પ્રવચનમાં એ બાબા સાહેબ આંબેડકર, જેણે આપણને સંવિધાન આપ્યું, વડોદરા સાથે તો એમના વધારે ઇતિહાસ જોડાયેલો છે. બાબા સાહેબ આંબેડકરના નામને લેતી વખતે ક્યાંય જી નહીં લગાડવાનું. બાબા સાહેબની આંબેડકર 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 કરતા હતા. ભાજપના સંસદ સભ્યો પાછળથી બોલતા હતા, સાહબ જી બોલીએ ને, ડરતા ડરતા, સાહબ જી બોલીએ ને, સાહબ બાબા સાહેબ બોલીએ ને. અમે તો અંદર જ હતા એટલે સંભળાતું હતું. આખા પ્રવચનમાં ક્યારેક ક્યાંક જી લગાડ્યું હશે, બાકી હવે એટલી મહાન હસ્તી એને તમને આંબેડકર જી કહેતા દર્દ થાય? કેમ ક્યારેય આપણા પ્રધાનમંત્રીને વિવેક વગર તમે નથી બોલાવી શકતા? એ તો જીવંત છે તોય. ત્યારે આટલી મહાન હસ્તી બાબા સાહેબ આંબેડકર વિશે સતત એ બોલ્યા કર્યા. મોટાભાગના આપના મિત્રોની બધાની પાસે આ ક્લિપ છે જ, પરંતુ
अभी एक फैशन हो गया है, आम्बेडकर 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 आम्बेडकर। इतना नाम अगर भगवान का लेते तो सात जन्मों तक स्वर्ग मिलता था। अभी एक फैशन हो गया है।
આંબેડકરજીનું નામ લેવાની એક ફેશન થઈ ગઈ છે. એ આંબેડકરજી તો નથી જ કહેતા, આંબેડકર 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 નામ લેના ફેશન હો ગઈ હે. એટલે કે આંબેડકરજીનું, બાબા સાહેબનું નામ ન લ્યો, એની બદલે આ ઘોર અપમાન, એના સામે નારાજગી વ્યક્ત કરી. અમારા રાજ્યસભાના નેતા મલ્લિકાઅર્જુન ખડગે સાહેબ એક સાવ મજદૂર ઘરના ઘરમાં જન્મ થયા પછી સંઘર્ષ કરીને વર્ષો સુધી વિધાનસભા, લોકસભા જીતીને આજે એંશી વર્ષનો આંકડો વટાવ્યા પછી એક વયોવૃદ્ધ નેતા, એમણે ત્યાં જ ઊભા થઈને રોકવાની કોશિશ કરી, એમને બોલવા નહીં દીધા. બીજે દિવસે કોઈ કારણ નહોતું ભારતીય જનતા પાર્ટીને વિરોધ કરવાનો. અમારી વાત હતી, કોંગ્રેસના સંસદ સભ્યો રાહુલ ગાંધીજીની આગેવાનીમાં, ખડગેજીની આગેવાનીમાં માંગ કરતા હતા કે આ જે શબ્દો બાબા સાહેબ આંબેડકર માટેના બોલાયા છે એ અમિતભાઈ શાહ દેશની માફી માંગે, મંત્રી પદ છોડે. અને એના માટે સંસદ સભ્યો જ્યારે વિરોધ પક્ષના સંસદ સભ્યો હંમેશા ધરણા કરતા હોય, દેખાવો કરતા હોય. ભૂતકાળમાં આપને યાદ હશે, ટુ જી સ્કેમમાં ભાજપે દિવસોના દિવસો સુધી સંસદ ન ચાલવા દીધી અને એ સમયે કોંગ્રેસ સત્તામાં હતી, ખૂબ મોટી સંખ્યા હતી, પરંતુ ભાજપ અંદર કે બહાર સંઘર્ષ કરતો, ધરણા કરતો, દેખાવો કરતા કોંગ્રેસના કોઈ સંસદ સભ્યોએ સામે દેખાવો ના કર્યા. પહેલી વખત એવું બન્યું કે કોંગ્રેસ અને ઇન્ડિયા ગ્રુપ આખું બાબા સાહેબના અપમાનના વિરુદ્ધમાં પ્રદર્શન કરતો હતો ત્યારે ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યો સામે આવી ગયા, સંઘર્ષ કર્યો. નાનામાં નાની જગ્યાએ સીસીટીવી કેમેરો છે. હકીકત જોઈએ તો ખબર પડે, સંસદનો સમય થયો ત્યારે સંસદ સભ્યો અંદર જવા માંગતા હતા તો પગથિયા પર ભાજપના સંસદ સભ્યોએ કોંગ્રેસના સંસદ સભ્યોને રોક્યા, હુમલો કર્યો, ધક્કામુક્કી કરી. ખડગે સાહેબ એક વયોવૃદ્ધ નેતાને પણ ધક્કો લાગ્યો અને એ પછી એક નાટક કર્યું. એક એવા સંસદ સભ્ય ભાજપના જેણે નાના બાળકો સાથે આખા પરિવારને જીપમાં ઓડિશામાં સળગાવી દીધા, એમાં ત્રણસો બે માં જેલ કા થઈ. એવા સંસદ સભ્ય કે મને રાહુલ ગાંધીએ ધક્કો માર્યો અને મારું માથું ફૂટી ગયું.
ક્યાંય કોઈ જાતનું તથ્ય નહીં, હકીકત નહીં. પણ આપણે કહેવાય છે ને કે સત્ય છે એ તો છાપરે ચડીને પણ બોલે, એવા જ ભાજપના એક સંસદ સભ્ય, હું અભિનંદન આપીશ પ્રેસ અને મીડિયાના મિત્રોને, આવો એક બીજા ભાજપના સભ્ય કે હું પડી ગયો હતો, મને માથામાં વાગ્યું. એમને મીડિયાવાળાએ પૂછ્યું કે તમને રાહુલ ગાંધી ધક્કો માર્યો? ના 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 ના, રાહુલ ગાંધી તો આગળ ઉભા હતા, પાછળથી ધક્કો આવ્યો. આ ભાજપના સંસદ સભ્ય છે.
पीछे साइड कर गया, ऐसे पीछे सर के बाद।
तो राहुल गांधी का धक्का लगा हम लोगों को या किसी और सहयोगी सांसद वगैरह जो थे?
राहुल गांधी आगे थी, पीछे से धक्का लगा था, राहुल गांधी आगे। हम लोग खड़े थे पीछे साइड।
આ ભાજપના સંસદ સભ્ય છે.